જે અમે અમારા ખેતરમાં આવી ગયા છે કે મારે સાંજે મારા કાકાએ કીધું હતું કે તમે તારા ખેતરમાં રોજડા આવી ગયા છે, એટલે અમે આજ જોવા આવ્યા છીએ. અમારા ખેતરમાં રોજડા આવી ગયા છે એટલે અમારે અમારે માંડવીને તે નુકસાન કરે અને તેના પાંદડા ખાઈ જાય છે. અને અમારા ઓલા અમારે રોજડા ભગાડવાની ટેકનિકલી આ પવન ચક્કી છે. જરૂર અહીં દેખાય તમને આ એક અને આ બે ને ઓલે પર દરિયો બે ત્રણ. અને હવે અમે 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 તમારા અમારો બગીચાનો નજારો દેખાડો લઈ રહી છે, એટલે ધ્યાનથી નમ્રતાથી જોવા વિનંતી કરી રહ્યો છું કે આ અમારે માંડવીનો અડદ અમારે કાકા થઈ હતી. અડદમાં ફૂલ અને પીળું પણ આવવા માંડી છે, એટલે અમે દવા છાંટી હતી પહેલે. જો કે અમારે માંડવી કેવી સરસ છે ને અમારે ભૂંગળા ખવડાવે ભૂંગળા ખવડાવે છે ને, એટલે અમે આ પવન ચક્કી મૂકી છે, એટલે તેનો અવાજ સાંભળી અને તે ભૂંગળા ભાગી જાય. પણ હવે તો રોજડા આવવા માંડ્યા, ભૂંગળા ગયા હતા એટલે રોજડા આવે એટલે આવું બધું ખાઈ જાય છે, આવું બધું આવું બધું ખાઈ જાય છે. જો જો આ મારે પંખીનો અવાજ સાંભળો. આ પવન વે પવન વે હાલે છે. જ્યારે પવન હોય ત્યારે ચાલે. વીજળી કે ટેકનોલોજી બેટરી સિવાય હાલતી નથી, પવન દ્વારા હાલે છે. જો એનો અવાજ સાંભળો, એનો અવાજ સાંભળો. હાલો હવે આગળ જઈએ, આપણે આગળ જઈએ છીએ. અને અને અમે રોજડા ભગાડવા માટે રોજડા અને ભૂંડરા પકડવા માટે લાઈટ વાળા ગુલેપુ મૂક્યા છે, પોસ્ટ લાઈટ વાળા ગુલેપુ મૂક્યા છે. અને તેમાં અર્થિંગ પણ આવી રહ્યો છે. અહીંયા એક છેડો ખુલ્લો રહી ગયો છે એટલા માટે. જો અહીંયા અડો, આપણે જોવું હોય તો અહીંયા અડી શકતા, અર્થિંગ આવી રહ્યો છે. હાલો, અને આ અમારે વાયર છે ટેકનોલોજી. હવે હવે અમે તમારે
આ કબૂતર છે ભાઈ.
હવે આ અમારા પક્ષીઓ અમારા ખેતરના બાજરામાં ને ખવડાવતા અમારા મિત્ર પક્ષીઓ જે ત્યાં બધા વેઠી રહ્યા છે. અને આ હવે હું તમને અમારા બગીચા વિશે થોડું કહેવા માંગુ છું, એટલે વિડીયોને શાંતિ સાંભળવા નમ્ર વિનંતી અને વીડિયો સાથે બના રહેજો અમારા. હવે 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 અમે આવી ગયા છે અમારા બગીચામાં, એટલે આ અમારો દરવાજો, આ બગીચાનો દરવાજો છે. આમ કરો એટલે ઓટોમેટિક દેવાય છે. એટલે હવે આ બીજી પવન ચક્કી છે, આ ફૂલ ફરે બધીથી. અને આજે અમે લઈને આવ્યા છે મકો, છોટા મકો અને અડદ. હાલો આપણે તમારે દેખાડતા જામ ને આ જમરૂકડી છે, આ જમરૂકડીમાં જમરૂકડી આવી ગયા છે. તો ચાલો બા ચાલો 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 બાળકો, તો અમારા વિડીયો સાથે બની રહેવા માટે લાઈક કરી દેજો, લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આ અમારા મકો છે, મકામાં જો મકો આવવા માંડ્યો છે. અને થોડે થોડે દૂર જાય તો પોપિયા, દૂધિયાના વેલા, સોળી, ગવાર, ભીંડા, તુરિયા ઉગી ગયા છે. ફળ આવવા માંડે છે. જમરૂખ, સોળીનો વેલો, કેળ, પોપિયો, ત્યાં બધા અહીંયા ઝાડવા સોફા છે. અને અહીંયા આવો બાળક બાળકો, અમે તમને દેખાડવા માંગીએ છીએ કે જો અમારા બગીચામાં પોપિયા આવી ગયા. જો અમે તારે પોપિયા જો અમારા બગીચામાં આવ્યા.
હા ભાઈ, પોપિયા આવી ગયા.
ભાઈ પછી અહીંયા જો, અહીંયા અમારા ચીબડાના ચીસા ને ઊભો તમને ચીબડાના ચીસા દેખાડું ભાઈ. જોજો બાળ મિત્રો, અમારા બગીચામાં ચીબડાના ચીસા જો એટલે એટલા તૈયાર. અમે અમે મોટા થાય ને પછી ખાઈ જઈએ. જરા અહીંયા નહીં, જરા અહીંયા એવડા એવડા થયા ને અમે ખાઈ જઈએ અહીં જરૂર. થોડે થોડે આપણે ચીબડા ગોતીએ, મળે તો આ વિડીયો સાથે બના રહેજો. પછી અમે ચીબડું ખાતા ખાતા વાત કરીશું. ચીબડા મળે નહીં એટલે આપણે ખાતા ખાતા વાત નથી કરવી, હાલતા જઈએ અને વાતો કરતા જઈએ, પણ અહીં વિડીયો સાથે બન્યા રહેજો તમે. અને આ જો દાડમડી છે, હરેગો છે, દાડમડી છે, હરેગો છે.
જરા શું?
અને આ અમારા આખા ખેતરનો નજારો લઈ શકો આપ. બાળ મિત્રો, ઇધર ઇધર ફોકસ ઇધર કરો.